ભુજ શહેરના આશાસ્પદ તબીબી ક્ષેત્રની છાત્રા એવી તન્વી શંભુગીરી ગોસ્વામી ઉ.વ. 22 એ ગળેફાંસો ખાઈ લેતા અરેરાટી વ્યાપી છે. આ અંગે અંતરંગ વર્તુળો તથા પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ તન્વી તબીબી ક્ષેત્રનો અભ્યાસ કરતી હતી અને તેના માતા Kutch જિલ્લા પંચાયત કચેરીમાં ફરજ બજાવે છે, જ્યારે પિતાની KPTમાં સર્વિસ છે. આ આજે માતા અને પિતા બંને નોકરીએ ગયા હતા અને તન્વી એકલી હતી, ત્યારે દ્વિધામેશ્વર કોલોનીમાં બપોરે 12:45 વાગ્યાના અરસામાં તેઓ કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરે પંખામાં દુપટ્ટા વડે ગળેફાંસો ખાઈ લીધો હતો. આજે બપોરે માતા ઘરે પહોંચતા તન્વી પંખામાં લટકેલી જોવા મળતા ભાંગી પડ્યા હતા. બનાવની જાણ થતાં જિલ્લા પંચાયતના સહકર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તન્વીને જી.કે. જનરલ હોસ્પિટલમાં ખસેડાતા ફરજ પરના તબીબે મૃત ઘોષિત કર્યા હતા. એ ડિવિઝન પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તજવીજ આદરી હતી. આશાસ્પદ દીકરી તન્વીએ આ રીતે અંતિમ પગલું ભરી લેતા અરેરાટી વ્યાપી છે.